Nalin Kotadiya ની સાથે સાથે પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ પણ દોષિત જાહેર થયા છે.
Superintendent of police Jagdish Patel, P I Anant Patel સહિતના લોકોને અમદાવાદની જે સિટી સેશન્સ કોર્ટ છે તેમને દોષિત જાહેર કર્યા છે અને આજીવન કારાવાસ એટલે કે આજીવન જેલવાસની સજા આપી છે.
બસો બિટકોઇન પડાવી લેવા અને બત્રીસ કરોડની ખંડણીના મામલે વકીલ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પોલીસ વડા, એલસીબી, સીબીઆઈના ઇન્સ્પેક્ટર સહિત કુલ ચૌદ ને સજા ફટકારવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં વર્ષ બે હજાર સત્તર અને અઢાર ના બિટકોઇન કેસની અંદર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા દોષી જાહેર થયા છે. પૂર્વ ધારાસભ્યની સાથે સાથે પૂર્વ આઈપીએસ પણ દોષી જાહેર થયા છે. આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે કે જ્યાં પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાએ દોષિત જાહેર થયા છે. નલિન કોટડિયાની સાથે સાથે પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ પણ દોષિત જાહેર થયા છે. બંનેને ની સાથે સાથે કુલ ચૌદ લોકોને આજીવન કેદ આપવામાં આવી છે. શૈલેષ ભટ્ટ પાસેથી બસો બિટકોઇન પડાવી રૂપિયા બત્રીસ કરોડની ખંડણી માંગી હતી. જો કે આખી આ ઘટના મામલે અમદાવાદની સિટી સેશન્સ કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. બિટકોઇન કેસમાં શૈલેષ ભટ્ટનું એ અપહરણ કરવામાં આવ્યું હતું. આ આખી ઘટનાની અંદર તત્કાલીન અમરેલી જિલ્લા પોલીસ વડા જગદીશ પટેલ, તત્કાલીન L C B P I Anant Patel, C B I inspector Sunil Nair, Kirit Paladiya, વકીલ કેતન પટેલ અને પોલીસ કર્મીઓ તેમજ પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા સહિત પંદર લોકોની ધરપકડ થઈ હતી, જેમાંથી જતીન પટેલનો નિર્દોષ છુટકારો થયો હતો. જો કે હવે આખી આ ઘટનાની અંદર જે વર્ષ બે હજાર સત્તર અઢારની અંદર ગુજરાતનો ચકચારી કેસ અને કેસ બાદ હવે સૌથી મોટા સમાચાર એ ક્રિપ્ટો કરન્સીને લઈને સામે આવી રહ્યા છે. ત્યારે સુરતમાં બીટ કનેક્ટી નામની કંપનીને ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરવાનું શરૂ કર્યું હતું, જેમાં બિલ્ડર શૈલેષ ભટ્ટે પોતાની કમાણી રોકી હતી અને આખી આ ઘટનાની અંદર વર્ષ બે હજાર અઢારમાં શૈલેષ ભટ્ટનું અપહરણ કરી બસો બિટકોઇન પડાવી બત્રીસ કરોડની ખંડણી માંગવાના કેસમાં સૌથી મોટા સમાચાર પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાને દોષી જાહેર કર્યા છે. તેની સાથે સાથે કુલ ચૌદ આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. કુલ પંદર આરોપી હતી, જેમાંથી એકનો નિર્દોષ છુટકારો અને ચૌદને કોર્ટે સજા આપી છે. મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર અઢારના બિટકોઇન કેસમાં બસો બિટકોઇન પડાવી લેવા અને બત્રીસ કરોડની ખંડણીના મામલે વકીલ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પોલીસ વડા, એલસીબી, સીબીઆઈના ઇન્સ્પેક્ટર સહિત કુલ ચૌદ ને સજા ફટકારવામાં આવી છે.
પ્રદીપ, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નલિન કોટડિયા સાથે જ તત્કાલીન અને અત્યારે જે રિટાયર્ડ થઈ ગયા છે એવા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ અમરેલી જે પોલીસના જે સુપ્રિન્ટેન્ડન્ટ હતા એ superintendent of police Jagdish Patel, P I Anant Patel સહિતના લોકોને અમદાવાદની જે સિટી સેશન્સ કોર્ટ છે તેમને દોષિત જાહેર કર્યા છે અને આજીવન કારાવાસ એટલે કે આજીવન જેલવાસની સજા આપી છે. જો વાતની વાત કરવામાં આવે તો બે હજાર અઢારનો આ ચકચારી કેસ હતો કે જેની અંદર શૈલેષ ભટ્ટનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ એ અપહરણની અંદર પોલીસની પણ ચોક્કસ ભૂમિકાઓ એ સામે આવી છે કે આ અપહરણ કરી અને શૈલેષ ભટ્ટ પાસેથી બસો બિટકોઇન પડાવી અને બત્રીસ કરોડની જે ખંડણી છે એ ખંડણી માંગવામાં આવી હતી. ત્યારે જે બિટકોઇન છે, બિટકોઇન એ ક્રિપ્ટોકરન્સી આજે પણ દેશની અંદર લીગલ નથી અને ત્યારે પણ ન હતી. આ નલિન કોટડિયાની થોડી વાત કરું તો નલિન કોટડિયા એ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય છે, પરંતુ જ્યારે પાટીદાર આંદોલન ચાલ્યું ત્યારે પાટીદાર આંદોલનની અંદર એકમાત્ર ભારતીય જનતા પાર્ટીના એવા ધારાસભ્ય હતા કે જેને પાટીદાર આંદોલન હાર્દિક પટેલ સહિતના જે લોકો છે તેને ખુલ્લેઆમ સપોર્ટ કર્યો હતો, ખુલ્લું મંચ આપ્યું હતું. પાટીદાર આંદોલનના દરેક કાર્યક્રમોની અંદર નલિન કોટડિયા ખુલ્લેઆમ જોવા મળ્યા હતા, એટલે કે એમને ભારતીય જનતા પાર્ટી સાથે બગાવત કરી હતી. જોકે આ જો કેસની વાત કરવામાં આવે તો જેમાં આખું જ એક ષડયંત્ર છે એ ષડયંત્ર રચાયું હોય એવું લાગતું હતું, કારણ કે એમાં ટોટલ સત્તર જેટલા જે દોષિતો છે તમામ પર જે ચાર્જ ફ્રેમ છે ચાર્જ ફ્રેમ થઈ છે અને તેની અંદર અપહરણ કરી અને બિટકોઇન પડાવી લેવાના હતા. પૂર્વ એમએલએ નલિન કોટડિયા સહિત જે ચૌદ જેટલા જે દોષિતો છે એમને આજીવન કારાવાસની સજા આપવામાં આવી છે અને પૂર્વ આઈપીએસ જગદીશ પટેલને પણ આજીવન કેદની સજા છે. એટલે કે આ ચુકાદો એક ન્યાયપાલિકાનો સૌથી મોટો ચુકાદો કહી શકાય. ન્યાયપાલિકાએ એમ કહેવાય કે એક પીડિતની આખી જે વ્યથા છે વ્યથાને સાંભળી, જેમાં એક પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ આઈપીએસ બંનેને હવે જેલમાં જવાનો વારો આવશે. હા, આખી જે ઘટના છે બે હજાર અઢારની અંદર જે શૈલેષ ભટ્ટ છે એ શૈલેષ ભટ્ટ પાસે જે બિટકોઇન હતા એ બિટકોઇનની અંદર રોકાણ કરતા હતા એવી જે માહિતી છે નલિન કોટડિયા પાસે હોય. નલિન કોટડિયાએ એ આખી વગનો ઉપયોગ કરી અને સાથે જ પોલીસ સાથે આખું એક પ્રકારની ગોઠવણ કરી અને પોતે આ બિટકોઇન છે બિટકોઇનના નામે બત્રીસ કરોડ રૂપિયા એ આ શૈલેષ ભટ્ટ નામના એક વેપારી પાસે માગ્યા હતા અને જેની અંદર તમામ પુરાવાઓ, તમામ સાક્ષીઓ, તમામ જે સાક્ષીઓ છે તેમના નિવેદનો, આ તમામ વસ્તુઓના આધારે જે કોર્ટ છે, ન્યાયપાલિકા છે તેમને આજીવન કેદ આપી છે. એટલે કે આ કેસમાં એ સમજવાનું છે કે તમે ધારાસભ્ય હોય, ધારાસભ્યની સાથે તમે ભલે પૂર્વ અધિકારીઓ હોય, એ આઈપીએસ હોય, પરંતુ યાદ રાખજો કે તમે જો કોઈ સાથે ખોટું કર્યું છે, તમે પોતાના પાવરનો મિસયુઝ કર્યો છે, તો કુદરત અને ન્યાયપાલિકા તમને ક્યારેય નહીં છોડે. કોનો શું રોલ હતો એની વાત કરવામાં આવે તો નલિન કોટડિયા જે પોતે રાજકારણી છે, તેમની જો વાત કરવામાં આવે તો શૈલેષ ભટ્ટે બિટકોઇન ખરીદ્યા બાદ અમરેલી જિલ્લાના ધારીના જે પૂર્વ ધારાસભ્ય છે એ નલિન કોટડિયાને આ વાતની જાણ થઈ કે એમને આ બિટકોઇન ખરીદ્યા. તેને શૈલેષ ભટ્ટ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે એક સરસ મજાનું કાવતરું ઘડી કાઢ્યું, પ્લાન ઘડી કાઢ્યો અને અમરેલીના તત્કાલીન એસપી સાથે હાથ મિલાવ્યો અને આખો મામલો ત્યારબાદ સામે આવી ગયો. જગદીશ પટેલ કે જે પોલીસ અધિકારી હતા તેમને શૈલેષ ભટ્ટ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે જે તત્કાલીન એસપી જગદીશ પટેલ છે તેમને નલિન કોટડિયા સાથે હાથ મિલાવ્યા બાદ જગદીશ પટેલ જગદીશ પટેલે શૈલેષ ભટ્ટને ત્યાં રેડ પાડી અને બે બંને ભેગા મળીને કરોડો રૂપિયા પડાવ્યા હતા, જેના પગલે જગદીશ પટેલની પણ ધરપકડ છે ધરપકડ છે કરવામાં આવી છે અને હવે તમામને જે આજીવન જે સજા છે એ આજીવન સજા ની જોગવાઈ કરવામાં આવી છે. આ પ્રકારના તોડ એ ગુજરાતમાં અવારનવાર થતા હોય છે અને જે રીતે નલિન પટેલ નલિન કોટડિયા અને જગદીશ પટેલની જે રીતે ઇન્ડિકેટ સિન્ડિકેટ આવી છે, આવી જ સિન્ડિકેટો ઘણા બધા કેસમાં રાજકીય માણસો અને અધિકારીઓ પોતાના તાકાતના જોરે, પોતાની લાગવગના જોરે કરતા હોય છે અને એમને જ્યારે ખબર પડે કે કોઈ માણસ એ આ ધંધામાં પૈસા કમાઈ રહ્યો છે તો એની પાસેથી કેવી રીતે પૈસા પડાવવા, એના પર ખોટા કેસ કરવા, ધારાસભ્ય હોય તો એ વારંવાર મુખ્યમંત્રીઓને પત્ર લખ્યા કરે, સરકારમાં પત્ર લખ્યા કરે, એટલે આ પ્રકારની આખી જે ગોઠવણો છે ગોઠવણો થતી હોય છે. પરંતુ ન્યાયપાલિકાએ ખૂબ સુંદર એક જોરદાર કેસ બેસાડ્યો છે કે આવા રાજનેતાઓ, આવા પોલીસ અધિકારીઓ, આવા લોકો જે તોડ પાણીના ધંધા કરે છે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં, Surat જેવા શહેરોમાં, અમદાવાદ જેવા શહેરોમાં આ તોડ પાણી બંધ થાય અને જે લોકો છે કે જેમની પાસે મૂડી છે, માલે તુજારું છે, એમના પૈસા સહેલાઈથી કેવી રીતે પડાવી લેવા એની જે માસ્ટર માઇન્ડ નલિન કોટડિયા અને જગદીશ પટેલ આજીવન જેલમાં રહેશે. જો કે આ તો બધા હોશિયાર માણસો હોય છે, પૈસા પણ એ સમયના કમાયેલા છે, એટલે ક્યાંક ને ક્યાંક આ કેસને પડકારવા માટે ઉપલી કોર્ટોમાં જશે, હાઈકોર્ટમાં જશે, સુપ્રીમમાં જશે, પરંતુ આ દોષિતોને જે કોર્ટે સજા આપી છે એ ખૂબ આવકારદાયક છે, જેથી કરીને આવા ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓ, પોતાના પદનો દુરુપયોગ કરતા નેતાઓ, પોતાના પોલીસ પાવરનો દુરુપયોગ કરતા આઈપીએસ અધિકારી, આ તમામે સમજી જવું જરૂરી છે કે તમે કદાચ નેતા પાવરમાં છે ને તમે ચાલી જશો, તમે પાવરમાં છો નેતા ચાલી જશો, પણ ન્યાયપાલિકા અને કુદરત તમને ક્યારેય નહીં છોડે. પ્રદીપ, ગુજરાતની અંદર અધિકારીઓ, નેતાઓ સામે આજનો જે ચુકાદો છે એ ચુકાદો હજી પણ જે તોડ ટીકડમના ધંધા કરે છે એમાં એક સમજણ રૂપી છે, સમજી જવાની જરૂર છે. બાકી તમારી બચેલી જિંદગી એ જેલમાં જશે, તમારા કરેલા કામો પર નામોશી મટી જશે અને લોકો તમને ભ્રષ્ટાચારી તોડબાજના સ્વરૂપમાં જોવાનું શરૂ કરી દેશે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર જોડાવા બદલ. તો અત્યારે સૌથી મોટી ચર્ચા, સૌથી મોટી ઘટના એ અત્યારે સામે આવી છે ગુજરાતની રાજનીતિની, આ જે નલિન કોટડિયા વર્ષ બે હજાર અઢારની અંદર સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટ પાસે એ બિટકોઇન આવ્યા હતા. શૈલેષ ભટ્ટે પોતાની જીવનભરની કમાણી એ બિટકોઇન પાછળ ખર્ચી હતી, બિટકોઇનની અંદર લગાવ્યા હતા અને આખી આ ઘટનાની જાણ એ ધારીના પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાને થાય છે. નલિન કોટડિયાને જાણ થતાની સાથે જ તેને એક પ્લાન બનાવે છે કે આ તમામ બિટકોઇનો પડાવવા છે અને આ સાથેની વાત એ તેમણે રૂપિયા પણ પડાવવાની આખી એક કાવતરા માટેનો એક પ્લાન બનાવ્યો. આ પ્લાનની અંદર અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલનો પણ સમાવેશ થયો, તેમની સાથે હાથ મિલાવ્યો અને ન માત્ર આ બે વ્યક્તિ પરંતુ આ કેસની અંદર એલસીબીના પીઆઈ, સીબીઆઈના ઇન્સ્પેક્ટર, અનેક લોકોની આ કેસની અંદર એ ભૂમિકાઓ આવી. આ તમામની વચ્ચે એ શૈલેષ ભટ્ટનું અપહરણ થાય છે. પહેલા તેમને ફોન કોલ આવે છે, ફોન કોલની અંદર તેમને ધમકી મળે છે, ધમકી મળ્યા બાદ તેમના બિટકોઇન એ ટ્રાન્સફર કરવા માટેની વાત છે, ખંડણી માંગવામાં આવે છે, પરંતુ તેમ છતાંય આ કેસની અંદર ખંડણી ન આપવામાં આવી અને ત્યારબાદ એ શૈલેષ ભટ્ટનું અપહરણ કરવામાં આવે છે. અપહરણ થયા બાદ આખા આ કેસની અંદર એલસીબીના પીઆઈ અનંત પટેલ જે આ કેસની અંદર ફ્રન્ટ ફ્રૂટ એટલે કે મુખ્ય ભૂમિકાની અંદર આવે છે, ખંડણી માંગે છે, બિટકોઇન ટ્રાન્સફર કરાવે છે, રૂપિયાની માંગણી કરે છે અને ત્યારબાદ આ કેસની અંદર નવા એ વળાંકો આવે છે અને નવા વળાંકો એ છે કે જ્યારે આ કેસની અંદર નલિન કોટડિયા સહિત જિલ્લા પોલીસ વડા એ તત્કાલીન હતા, એ તમામની સામેની એક અરજી એ ગૃહ વિભાગને મળે છે અને ત્યારબાદ આ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવે છે. શરૂઆતના પ્રાથમિક તપાસમાં પંદર લોકોની અટકાયત કરવામાં આવે છે, ત્યારબાદ કેસ આગળ જેમ ચાલે છે એમાં એક વ્યક્તિનો નિર્દોષ છુટકારો થાય છે અને બાકી ચૌદની સામે આજે અમદાવાદ સેશન્સ કોર્ટ દ્વારા એ તમામને આજીવન કેદની સજા પણ ફટકારી છે. ન્યાયપાલિકાની અંદર ન્યાય મળ્યો, મોડો મળ્યો, પરંતુ ન્યાય મળ્યો એવું કહી શકાય. તમારું શું માનવું છે એ અમારા ડિજિટલ સેક્શનની અંદર જણાવજો. હાલ સમાચારોમાં બસ આટલું જ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.